સૂત્રને સાકાર કરીને બનાવેલો મેથળા બંધારો આ વખતે ધોધમાર વરસાદથી ઓવરફ્લો થઈ ગયો છે.
પંથક વિસ્તારની બગડ નદી ઉપર વાસમાં સારો વરસાદ પડવાથી મેથાળા બંધારો ઓવરફ્લો થતાં આજુબાજુના વિસ્તારમાં સારું કૃષિ ઉત્પાદન થશે. હજારો ખેડૂતો અને ખેડૂતો પર નભતા લાખો અન્ય લોકો તેમજ કરોડો નાના મોટા સજીવોની જીવાદોરી સમાન ખેડૂતોએ જાત મહેનતે બનાવેલ મેથળા બંધારો ઓવરફ્લો થઈ ગયો છે. અપના હાથ જગન્નાથ, જાત મહેનત જિંદાબાદ. ખેડૂતોએ બાંધેલો મેથળા બંધારો ઓવરફ્લો થઈ ગયો છે. પંથક વિસ્તારમાં ઉપરવાસમાં સારો વરસાદ પડવાથી મેથાળા બંધારો ઓવરફ્લો થયો. મેથળા બંધારો સરકારને બદલે ખેડૂતોએ કમિટી રચી બંધારો બાંધેલો.
મહુવા અને તળાજાના દરિયાકાંઠાના ગામડાઓમાં થોડા વર્ષો પહેલા ખેડૂતોએ પોતાની જાત મહેનતથી બનાવેલ બંધારો ઓવરફ્લો થતાં સમગ્ર પંથકના ખેડૂતોમાં ખુશીની લહેર છે. આ બંધારો ખેડૂતોએ સરકારનો કોઈ સહયોગ વગર એક સર્જનાત્મક આંદોલનના ભાગરૂપે આ વિસ્તારને બચાવવા માટે બાંધવામાં આવ્યો હતો અને દર વર્ષની જેમ આ વર્ષે પણ પહેલા જ વરસાદમાં કુદરતની મહેરથી બંધારો ઓવરફ્લો થતાં બધા જ ખેડૂતોમાં ખૂબ જ ખુશીની લાગણી વ્યાપી છે અને સાથે આ ખેડૂતો એવું પણ ઈચ્છી રહ્યા છે કે આ વિસ્તારને કાયમ માટે લીલોછમ બનાવવા માટે, બધાની જીવાદોરી બચાવવા માટે પણ સરકારનો જે મેથળા બંધારાનો પ્રોજેક્ટ છે તે વહેલામાં વહેલી તકે ચાલુ થાય એવી સૌ ખેડૂતો વતી ખેડૂતોની લાગણી પણ છે અને એ ઝડપથી થાય એવા બધી એવું દરેક ખેડૂતો ઈચ્છી રહ્યા છે.
આ બંધારામાં જળ સંચયથી આ વિસ્તાર સહિત આજુબાજુની જમીનની ખારાશ ફેલાતા અટકશે. આ બંધારામાં સાતસો પચાસ એફટીએમ મીઠા પાણીનો જથ્થો સંગ્રહ થાય છે. મેથળા બંધારો છલકાતા બાર ગ્રામોને ફાયદો થશે. ખેડૂતો ખુશ છે, કારણ કે તેમણે બાંધેલો બંધારો ભરાયો છે.